વાઘોડિયામાં 2 માસ પહેલા એક દુકાન અને ઘરમાંથી લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીના તેમજ અન્ય મુદ્દામાલની ચોરીના ચકચારી ભર્યા પ્રકરણમાં આખરે જરોદ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલની પણ સંડોવણી બહાર આવતા પોલીસે તેની ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા છે. જરોદના કોન્સ્ટેબલ ચિરાગને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. વાઘોડિયા ટાઉનમાં દ્વારકાધીશ મંદિર પાસે આવેલા નિવૃત્ત વન વિભાગના ફોરેસ્ટરના બંધ મકાનમાં દરવાજાનું તાળું તોડી તસ્કરોએ 27.56 લાખના 345 ગ્રામ સોના ચાંદીના દાગીના સહિત 27,000 રોકડ રૂપિયાની ચોરી કરવાના ચકચારી બનાવમાં વાઘોડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા આ ચોરીનો ભેદ ઉકેલવા ડીવાયએસપી વડોદરા ગ્રામ્ય તથા એલસીબી તેમજ ડોગ સ્ક્વોડ અને ફોરેન્સિક વિભાગની ટીમો સહિત વાઘોડિયા પોલીસના જવાનોએ જાહેર માર્ગ પર લગાવેલા સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા. ચોરીની ઘટનાની રાતે એક શંકાસ્પદ સ્વિફ્ટ કાર સીસીટીવીમાં જોવા મળતા જ ચોરીના આખે આખો ગુનાનો ભેદ ઉકેલી પોલીસ આરોપી સુધી પહોંચી હતી. આ ગુનામાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ ચોરીના ચકચારી બનાવમાં આરોપીએ ચોરીના સોના ચાંદીના દાગીના, આભૂષણો જરોદ પોલીસના કોન્સ્ટેબલ ચિરાગ ઝીંઝુવાડિયાના તસ્કરોએ આપ્યા હોવાનો ઘટસ્ફોટ આરોપીઓએ ખુદ કરતા સમગ્ર મામલે ભાંડો ફૂટ્યો હતો. વાઘોડિયા પોલીસે ચોરીનો મુદ્દામાલ જરોદ કોન્સ્ટેબલના ઘરમાંથી રિકવર કરતા ગુનાના કામે પોલીસ કોન્સ્ટેબલે ચોરીનો મુદ્દામાલ રાખી આરોપીઓને યેનકેન પ્રકારે મદદ કરી હોય, તેથી વાઘોડિયા પોલીસે જરોદ કોન્સ્ટેબલ ચિરાગને આરોપી બનાવવા અને તેની સામે તપાસ દરમિયાન સાયન્ટિફિક પુરાવા મેળવી આરોપી કોન્સ્ટેબલની ધરપકડ કરી હતી. ગત સાંજે આરોપી કોન્સ્ટેબલ ચિરાગને વાઘોડિયા કોર્ટમાં રજૂ કરતા એક દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા હતા. આ ગુનામાં જરોદ પોલીસ કોન્સ્ટેબલની સંડોવણી હોવાનું બહાર આવતા પોલીસ બેડામાં ભારે ખળભળાટ મચી ગયો છે.